હેલો મિત્રો, તો ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છીએ સંત કબીર આશ્રમ મોરબી. તો આજે તમને કબીર આશ્રમની મુલાકાત કરાવીશ અને અહીંના મહંત શ્રી કરશનદાસ બાપુજીની પણ મુલાકાત કરાવીશ. તેમનો સત્સંગ આપણે સાંભળશું. તો ચાલો, વિડીયો પસંદ આવે લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો. તો આપણે કબીર આશ્રમની મુલાકાત આવ્યા છે, તો આપણે જોશું કબીર આશ્રમ અને તમે પણ અવશ્ય એકવાર અહીંની મુલાકાત લો. તો ચાલો આગળ વિડીયોમાં મળીએ. તો આ છે કબીર આશ્રમ. એકદમ શાંતિમય વાતાવરણ છે અહીંયા. તમે અહીંયા આવશો એટલે અલગ જ શાંતિનો અનુભવ થશે. અહીંનું એડ્રેસ છે રેલવે સ્ટેશન પાછળ, એકદમ આવો ત્યાં અહીંથી આવી શકો છો મોરબી રેલવે સ્ટેશન પાસેથી. એકદમ કુદરતી વાતાવરણ છે અને પક્ષીઓનો કલરવ તમે સાંભળી શકો છો. તો આમ જોઈ શકો છો કેવો કુદરતી એકદમ નજારો છે. તો આ છે અહીંનો સત્સંગ હોલ, તમે જોઈ શકો છો. અને તમે બહાર ગામથી આવ્યા હોય તો અહીંયા રહી શકો છો. અહીંયા પૂરી વ્યવસ્થા છે અહીંયા રહેવા માટેની. કોઈ પણ ભાવિ ભક્ત આવે તો તેમને અહીંયા રહેવા જમવાનું બિલકુલ નિઃશુલ્ક હોય છે. તો અહીં તમે અવશ્ય એકવાર મુલાકાત લો. આ છે સત્સંગ હોલ અને બહાર આપણે જે જોયું આશ્રમ છે, તો અહીંયા તમે આવી શકો છો. અહીં રહેવા જમવાનું બિલકુલ નિઃશુલ્ક છે. આ છે ભાણદાસ બાપુજી, જે અહીંયા સેવા કરી રહ્યા છે અને મહંતના પુત્ર છે. તો ચાલો આપણે એમની આજે વાણી પણ સાંભળશું. એમને ભજનિક છે તો ભજન ગાવાની તૈયારી કરી રહ્યા છે, તો આપણે પણ ભજન સાંભળશું. ચાલો.
आમાં પણ ચડશું. भक्तों को कभी शिव ने निराश ना किया, गंगा जी ने जहाँ तुम्हें वरदान दे दिया।
बड़ा है तेरा दायरा बड़ो दातार तू, बड़ा है तेरा दायरा बड़ो दातार तू, आयो शरण तिहारे प्रभु तार तार तू। बखान क्या करूं मैं लाखों के ढेर का, चपटी भभूत में है खजाना कुबेर का। हे गंधदार मुक्तिदार ओमकार तू, आयो शरण तिहारे प्रभु तार तार तू। कैलाश के निवासी नमो बार बार हूँ, नमो बार बार हूँ, आयो शरण तिहारे प्रभु तार तार तू। क्या क्या नहीं दिया है हम क्या कमाल दे, बसे गयो त्रिलोक शंभु तेरे नाम से। जहर पिया जीवन दिया कितना उदार तू, आयो शरण तिहारे प्रभु तार तार। कैलाश के निवासी नमो बार बार हूँ, आयो शरण तिहारे प्रभु तार तार तू।
સાહેબ બંદગી, સાહેબ બંદગી.
બીજક બતાવે વિત કો,
ઇતિહાસ બતાવે.
જો વિત ગુપ્તા હોય. શબ્દ બતાવે જીવ કો, બુજે વિરલા કોઈ.
બતાવ્યાની ભૂલી બાસ મારે.
આ બાપુને દઈ દે.
બપોરે આવે ઘૂઘરા વાળા કે ઘૂઘરા ખાવાના ને પછી તાર બધા ઉઠતા એટલે ચાલુ થઈ જાય.